તમારું નામ?
નિશિત કુંટ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
શું કહેશો?
આજ રોજ અમે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. ધરણાનો મુખ્ય હેતુ એવો છે કે સરકારને અમે આજથી આઠ દિવસ પહેલા એવું અલ્ટિમેટમ આપેલું હતું કે જે ટેકાની મગફળીથી ખરીદ કરવાની છે એ કેટલો જથ્થો જાહેર કરે, એ બાબતે અમે આવેદન આપેલું હતું. છતાં સરકાર દ્વારા એક પણ રજૂઆત છેલ્લા અઠવાડિયામાં થઈ નથી. તો એના બાબતે અમે આઠ તારીખ આજના દિવસે અમે આજુબાજુના રાજકોટ તાલુકાના ખેડૂતો દ્વારા ધરણા ઉપર બેઠા છીએ. આગામી સમયમાં અમારી ધરણાની મુખ્ય માંગણી એવી છે કે સરકાર દ્વારા જે મગફળીની ટેકાની ખરીદ કરવાની છે બસો મણની જાહેરાત કરે. જો આ જાહેરાત ટૂંક સમયમાં દિવાળી પહેલા નહીં કરવામાં આવે તો રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડૂતો દ્વારા જલદ આંદોલન કરવામાં આવશે. અમારી તો રસ્તા રોકોથી ચક્કાજામ સુધીની તૈયારી છે. આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને જ્યારે આ સરકાર એ ખેડૂતો વિરોધ સરકાર લાગે છે. જો સરકાર જીએસટી ઘટાડી અને દિવાળી સ્વરૂપે વેપારીઓને ભેટ આપી શકતી હોય તો આ સરકાર ખેડૂતોને આ ભેટ દિવાળી સ્વરૂપે શું કામ નથી આપી શકતી? આપ જોઈ શકો છો, કમોસમી વરસાદને કારણે આજે જગતનો તાત કે જે બેહાલ છે. જો આવું ને આવું આગામી દિવસોમાં રહેશે તો ખેડૂતો ખેતી કરવાનું મૂકી દેશે અને ખેતી જે ઉત્પાદન છે એ ઉત્પાદન પણ નહીં મળે. તો આપણે આ અમારું જે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે ધરણા છે એ ખેડૂતને લક્ષી છે અને બસો મણ મગફળી લે એવી અમારી માંગણી છે. અન્યથા સરકાર અમારી આંદોલન માટે તૈયાર રહે.